ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઘરનું ઘર ન હોય તે માટે એક પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘર વિહોણા પરિવારને સરકાર દ્વારા કોઈપણ જાતના નાતજાત કે ભેદભાવ વગર સાવ નોર્મલી રકમમાં અને સરળ હપ્તા સિસ્ટમમાં લોકોને ઘરનું ઘર આપી રહ્યા છે. ત્યારે આજ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગેરરીતિ થતી હોય તેવું લોકોને જણાઈ આવતા સ્થાનિક જરૂરિયાતમંદ લોકો દ્વારા આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે સરકાર દ્વારા જે નિયમો બનાવી ઘર વિહોણા પરિવારને મકાન આપી રહ્યા છે તેમાં ગારિયાધારના વહીવટીતંત્રની નબળી કામગીરી અને નાતજાતના ભેદભાવ રાખી મકાન માટેના ફોર્મ સ્વીકારવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે અનેક ઘર વિહોણા પરિવાર દ્વારા સરકાર દ્વારા જે આવાસ યોજનામાં મકાન માટે ફોર્મ બહાર પાડી ફોર્મ સ્વીકારવામાં આવે છે તેમાં યોગ્ય તપાસ થાય અને જવાબદાર અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા અને કોઈપણ જાતના ભેદભાવ કે નાતજાત રાખ્યા વગર સરકારી નિયમ મુજબ ફોર્મ સ્વીકારવામાં આવે અને કોઈપણ સગા સંબંધી કે પછી લાગવગ કર્યા વગર દરેક લાભાર્થીઓને મકાન માટેના ફોર્મ સ્વીકારવામાં આવે તે અંગે રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ સોહિલ કુરેશી, ગામ ગારીયાધાર. આજે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ તમામ લાભાર્થીઓ નગરપાલિકામાં હાજર રહ્યા છે. તેનો પ્રશ્ન એ છે કે અમે ત્રણ મહિનાથી ફોર્મ ભર્યા છે તો અમારે કોઈ જવાબ કેમ નથી આપતું? અને છતાં અમે જો અહીંયા આવીએ છીએ તો અમને પહેલાં પ્રથમ તો જ્ઞાતિ પૂછવામાં આવે છે. તો કે બંધારણ લેવલે કોઈ પણ અધિકારીને અધિકારી કોઈ વ્યક્તિને જાતિ પર્સનલ પૂછી નથી શકતો. બીજી વાત કે જો ત્રણ મહિના થઈ ગયા, ત્રણ મહિનામાં ખાલી નેવું જ ડીપીઆર બન્યા છે. બીજી નગરપાલિકા લેવલે આપણે જોઈએ તો પાંચસો પાંચસોના નામના ડીપીઆર બની ગયા છે પાંચસો જણાના. તો આપણે આપણા ગારીયાધાર તાલુકા લેવલે ખાલી નેવું જ કેમ બન્યા? તો શું આ અધિકારી બેદરકારી હશે કે એના ઉપર કોઈ અધિકારીની બેદરકારી હશે અથવા તો એના કોઈ પણ જાતનું ટોર્ચર કરવામાં આવતું હશે? શું આમાં જે મેન ફોલ્ટ શું છે બતાવવામાં નથી આવતો. લાભાર્થી અવારનવાર હેરાન થાય છે છતાં કોઈ અધિકારી ધ્યાન નથી આપતું. પ્લસ કે આપણે જ્યારે આ નગરપાલિકામાં આવી છે તો કોઈ અધિકારી હાજર હોતો જ નથી અને કોઈ પણ પ્રકારના પ્રત્યુત્તર સરખા આપવામાં આવતા નથી. તો આવું શા માટે લાભાર્થીને થાય છે અને લાભાર્થીને શું કામ હેરાન કરવામાં આવે છે? તો અમારો મેન પ્રશ્ન એ છે કે આવા જે બેદરકારી ગેરરીતિ કરવાવાળા લાભાર્થી છે તો એને વહેલી તકે છૂટા કરવામાં આવે. એની જગ્યાએ જો કોઈ નવા લાભાર્થી સારા એવા ટેકનિકલ જે માનો કે અનુભવી વ્યક્તિ છે તો એને બેસાડવામાં આવે તો આવા લાભાર્થી હેરાન ન થાય. તો અમારો બધા લાભાર્થીનો એક જ પ્રશ્ન છે કે જે અનુભવી માણસ છે, એન્જિનિયર છે, એને મૂકો.